ખબર પડે એટલે જોજો તો કઈ રીતના વાહે થ્રેસરમાંથી ભૂકો નીકળીએ. દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે ફરી પાછું તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. તો ભાઈ આ છે આપણી વાડી આવવાનું છે થ્રેસર, થ્રેસર આવવાનું છે તો પીપીઓ ને લુગડા ને ઉગડા ને બધું લઈને ઉગી ગયું વાડીએ. આ બધું છે આપણે કાઢવાનું છે. અહીંયા હે ભર થઈ ગયા છે, એ આપણે ઓલું પલળી ગયું હતું ઉફેર્યું હતું એ બધેનો. અને આ બાજુ છે પાથરા ફેરવીને ભર કરી નાખ્યા છે. તો આજે થ્રેસર આવે છે તો મેળ આવે તો એ બધું કાઢી નાખવું છે પછી એ પછી વીઘાનું. તો થ્રેસર આવે તો એક ટ્રેક્ટર તો પૂગી ન હોય એટલા માટે એક આ અને બીજું ટ્રેક્ટર હજી છે એમાં હાલે છે. એટલે એમ ટોટલ આપણે બે ટ્રેક્ટર છે વાડી આવી ગયા છે. અને હવે થ્રેસર આવે એની વાટ જોઈ. પહેલા તો આ બધું ઉતારી લે અને હે અમુક અમુક કરી લે, બધું લુગડા બુગડા પાથરી લે તો હે થ્રેસર લગભગ લગભગ તો આવી જાય. તો થ્રેસર આવે ત્યારે મળીએ. હવે થ્રેસર આવી ગયું છે અને પટા બટા બધું ખોલી નાખ્યું છે અને ઓલી બાજુ છે ભૂંગળ ભૂંગળ બધું પાથરી દીધું. અને બે બે ટ્રેક્ટરમાં હે ભર પણ ચડાવી લીધા છે. હવે હે થોડા ઘણા બોલ ટાઈટ કરવાના અને પોપલેન ચડાવવાના એવું વગેરે વગેરે બાકી છે, તો એ ઝડપથી કરી લઈ પછી આપણે હે થ્રેસર ચાલુ કરી દઈ. આ બધી માંડવી છે પલ્લી ગઈ હતી જેમ કે તમને ખબર જ છે. તો જોઈએ હવે કેટલીક વાર લાગે અને કેવીક માંડવી નીકળે છે. તો બન્યા રહેજો બ્લોગમાં અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું તો કરી નાખજો. તો થ્રેસર મશીન ચાલુ થઈ ગયું છે અને મારા હવે બંદા હે મંડાઈ ગયા છે. ઉગળ દુગળ જે માંડવી છે નીકળે છે ધીરે ધીરે. માંડવી જેવી છે નીકળે એ તમને બતાવી દઉં. અને બાકી આમાં જો છે એ બાટ લાગી ગયો હતો, જે ધૂળ હતી એ બે કેવી રીતના ઉડે છે. આખું હે થ્રેસર હે ધૂળ વાળું જ દેખાય છે. બાકી આ ટાઈપની છે આપણી માંડવી નીકળે છે અત્યારે. સારી પડી ગઈ છે એકદમ. અને ધૂળ આમાં થોડીક વધારે હતી એટલે વરસાદ આવ્યો થોડીક ધોવાણી છે, પણ હજી હાવ નથી ગઈ. બાકી આ ટાઈપની માંડવી છે આપણે નીકળે છે. અને હે એટલું હજી કાઢવાનું બાકી છે. હજી તો ટૂંકમાં સવાર સવારમાં ચાલુ કર્યું થોડીક વાર થઈ. અને બાકી આ રીતના હે અત્યારે કંઈક હાલે છે થ્રેસર. બપોર પછી ના જમીને ફરી પાછું થ્રેસર ચાલુ કરી દીધું અને હે એક સાઈડનો ભાગ હે આપણે નીકળી ગયો છે. આ બાજુનો હે આખો ચોખ્ખો થઈ ગયો અને એક બાજુનો ભાગ હજી બાકી છે, તો એ પણ હે બપોર પછીના લગભગ સાંજ સુધીમાં લગભગ લગભગ હે એક પટો હે આપણો પૂરો પૂરો નીકળી જાય. પછી એ થોડુંક રહે જે આપણે હે થોડાક ભર પડ્યા એ જો હું જો હાંજે મેળવશે તો હાંજે કાઢી નાખશું. તો જોઈએ હવે કેટલું કરીએ એ પ્રમાણે. અત્યારે હે બપોર પછીના હે એકદમ ટીપ ટોપ થ્રેસર હાલે છે. ભર મૂકીને બે ટ્રેક્ટર હે બે તો એ પૂરા નથી પડતા. હમણાં થોડીક વાર મોરે ભર મૂકીને ગયો તો પાછો જે પૂગ્યો તો હે આખું હે થ્રેસર જ બંધ કરી દીધું, મંજવી દીધું. છ જણા રહી ગયા આપણે પાથરામાં, એટલે ટૂંકમાં ત્રણ જણા એક ભર નાખે, બીજો બીજો ભર આવે તો વળી ત્રણ જણા નાખે, એવી રીતના હે. એટલે કોઈને થાક પણ લાગે નહીં. તો એ રીતના કરીને ત્રણ જણા હે ઓરી રહ્યા નામેથી, તો આખું આખું થ્રેસર જ બંધ કરી દીધું. બાકી હે આવા કંઈક ભર હે અને હે નામી હુકાઈ ગયા નાખ્યા જેવા જેટલું નાખો એટલું ઉપાડી લે. થોડુંક વધારે પડી ગયું એટલે હે બંધ થઈ ગયું હે. હવે બધું કાઢવું જોઈએ વળી પાછું અને ફરીથી ચાલુ કરવું જોઈએ.
આ કે આખું થ્રેસર ફરી થોડીક હે અતિની ગતિ થઈ ગઈ, વધારે થઈ ગયું થોડીક.
હાવ નથી ફરતો. હું ગયું બેરિંગ.
બેરિંગ ગયું
એ તો
તો વખતનું ભાઈ હું તો આવે બેરિંગ ગયું છે. અરે
આને ખેંચ લ્યો તો. હાલે થઈ ગયા, પટ્ટી જ નીકળી જાય. કોઈ પટ્ટી નહીં. ચાયણા એમ સાફ કરો તો સાફ.
આ બધા પાથરા લઈ લે, પાથરા પડ્યા ને, ઓલા પાથરા પડ્યા ને એનું કહો પાથરા.
આ કાંઠો તો એ નીચે કરવું જોઈએ, એમને એમ નહીં કરે. અને ઓલું પાછું આવો દે. આ બધા કે ટેસ્ટિંગ ના કરે.
કઈ રીતના હે ઓરવાનું હાલે હે, આમ બંધ થઈ જાય, બીજો કઈ વાંધો નથી. અડધો ભર જ ડોહાએ ઉપાડીને મૂકી દીધો. હા ભર પડે એટલે જોજે તો કઈ રીતના હે ટ્રેક્ટરમાંથી ભૂકો નીકળીએ. સ્પીડ જોવો ખાલી ભર નાખવાની, બે મિનિટમાં આખો ભર પૂરો થઈ જાય. પૂરો લ્યો, બે પાથરા વહી આવે. આપણે થ્રેસરમાં ભરિયાનું કામ લગભગ લગભગ પૂરું થઈ ગયું છે. અને હવે હે લગભગ કેટલા ચાર જ ભરિયા હે, બીજે ક્યાંય છે નહીં. આ બધું તો હે નીકળી ગયું છે. તો હવે ભરિયા નીકળી ગયા પછી મારું કામ હે પડસા વીણવાનું. પડસા વીણવાનું આ કામ એક એવું કંટાળાજનક નીકળી જાય એટલે દર વખતે આપણો જ વારો આવે. આખા ખેતરમાં ઘુમરા ફરી ફરીને હે અટાણે હે પડછા વીણું હું.
હવે તો થોડાક રહ્યા છે, બધા તો વીણાઈ ગયા છે. ઓલી બાજુ મોટા મોટા આવી રીતના ઢગલા કરી દીધા. પાછો ટ્રેક્ટર લઈને આવે બધા હે ભરી જઈશ. તો અત્યારે ભાઈ આપણા હે બધા ઘર બધા પીલાઈ ગયા છે અને પાલ પણ પીલાઈ ગયો. હવે થોડુંક કાંધું રહ્યું છે, એટલે થોડુંક જ બાકી છે, કલાક દોઢ કલાકનું. તો હવે અટાણે હે ગામમાં આવ્યો હતો, બધા બધા માટે ઠંડુ લેવા ગયું, ઠંડુ હે લઈ લીધું છે. અને હવે ફરી પાછો વાડીએ જાવ તો હરખથી કડક. તો ભાઈ હવે ફૂકણી પાસે થ્રેસર આપણું ફિટ કરી, એટલું કાંધું રહી ગયું અને નકામી કાઢી ના દીધું.
વીડિયો.
દાંત કાઢે તો નહોતી, થોડા કાઢીને રાખી દીધું.
કે ભાઈ હવે જવાના.
કાલ વરી પાછો વારો છે.
બાર પડ્યો કેતો.
હા, તો એ વીઘાનું હે આપણે હાંચી તો કાઢી લીધું. જો કે વેગ તો ન કહેવાય પણ તો હાલ્યું. એટલું હે કાંધું બાકી રહી ગયું. અને માંડવી કેટલીક થઈ એ હે તમને એકવાર દેખાડી દઉં. એક ઢગલો અહીંયા કર્યો ધોઈનો, બાકી આ બાજુ એટલી માંડવી છે. આ એક ઢગલો અને હજી એક ધોઈનો વળી પાછો ઢગલો કર્યો. તો હવે ઝડપથી હકેલ લે અને પછી એ ઘરે જાય. ફરી પાછું કાલ હે ફરી પાછું ચાલુ કરવાના.